આજે ઈસુ ખ્રિસ્તના જન્મદિન એવા નાતાલનો તહેવાર છે. Navsari જિલ્લામાં દર વર્ષે નાતાલનો તહેવાર ધામધૂમથી ઉજવાય છે, ત્યારે આ વર્ષે નાતાલનો તહેવાર ફિક્કો જણાઈ આવ્યો છે. કોરોના મહામારી ચાલી રહી છે, જેને લઈને ચર્ચ દ્વારા સરકારી ગાઈડલાઈન મુજબ તહેવાર ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું અને બીજી બાજુ કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા તમામ પ્રવેશદ્વાર પર કડક બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
નાતાલ ઋતુમાં સામાન્ય રીતે અમે બહુ જ ધૂમધામથી અહીંયા ઉજવણી કરીએ છીએ અને અમારી આ ઉજવણીમાં Navsari શહેરના ધર્મપ્રિય લોકો પણ અમને પૂરા પ્રેમથી સહકાર આપે છે અને બાળ ઈસુનો દર્શન કરવા માટે લોકો અહીંયા ઘણી ગર્દી કરે છે. પરંતુ આ વર્ષે આ વિકટ પરિસ્થિતિમાં અમે અમારી ઉજવણી રદ કરી છે.
આગામી દિવસોમાં એટલે 31 ડિસેમ્બરે મોટા પ્રમાણમાં લોકો 31 ડિસેમ્બરની ઉજવણીઓ કરતા હોય છે. હાલમાં કોરોનાની મહામારીના લીધે જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવેલી છે, જેમાં ધાર્મિક સ્થળમાં પણ સોશિયલ ડિસ્ટન્સ રાખી અને લોકો પ્રાર્થના કરવા કે એમાં જાય ટોળું વળીને કોઈ મોટી એવી ઉજવણી ના કરે કે જેના કારણે કોરોનાથી વધારે પ્રમાણમાં કોરોનાનો ફેલાવો થાય. આપણા Navsari જિલ્લામાં અસરગ્રસ્ત જ્યાં જ્યાં ક્રિશ્ચિયન લોકોની વસ્તી વધારે છે ત્યાં આપણે પૂરતા પ્રમાણમાં દરેક થાણા અમલદાર તેમજ સુપરવાઇઝરી અધિકારીઓ જે છે તમામનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.